નેશનલ કોઓપરેટિવ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા કાવેરી સુગરની સાદડવેલ સ્થિત જમીનની હરાજી કરવામાં આવી હતી. આ હરાજીની પ્રક્રિયા સામે કાવેરી સુગર દ્વારા અમદાવાદ સ્થિત ડીઆરટી કોર્ટમાં પડકારવામાં આવી હતી. જો કે કોર્ટના જજમેન્ટ બાદ મામલતદાર દ્વારા આ જમીનનો કબજો હરાજીમાં ખરીદનાર ખાનગી કંપનીને સોંપવાની નોટિસ આપવામાં આવી હતી. આ નોટિસ બાદ સાદડવેલ અને ખાંભડા ગામના અગ્રણી સહિત મોટી સંખ્યામાં સ્થાનિક ખેડૂતોએ માર્ગ પર બેસીને સૂત્રોચ્ચાર કર્યા હતા અને જમીનનો કબજો સોંપવા સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સ્થળ પર આવેલા મામલતદાર હિરેનભાઈ મસુરિયા અને અન્ય સ્ટાફ સમક્ષ લોકોએ સ્પષ્ટ માંગ કરી હતી કે કોઈપણ સંજોગોમાં જમીન ખાનગી કંપનીને આપવા દઈશું નહીં, કાવેરી સુગર જ ચાલુ કરો. સાથે જ જો કબજો સોંપાશે તો આદિવાસી ખેડૂત સભાસદો આ જમીનમાં સામૂહિક ખેતી શરૂ કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. આખરે મામલતદારે સ્થાનિકોને લેખિત રજૂઆત કરવા જણાવી અને હાલ પૂરતી કબજાની કાર્યવાહી સ્થગિત રાખવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો. લગભગ 3 કલાકના ચક્કાજામ બાદ માર્ગ પરનો વાહન વ્યવહાર પુનઃ શરૂ થયો હતો.
મારું નામ રમેશભાઈ એમ પટેલ, રૂડીપથા ગામ સભા અધ્યક્ષ, નવસારી જિલ્લા. આજ રોજ સાદડવેલ ગામે જે કાવેરી સુગર લોકોની આશા અપેક્ષા, બહુ મોટી આશા, એ લોકોએ શેર ખરીદેલા, લગભગ 25,000 જેટલા શેરધારકો છે. એનું મેનેજમેન્ટ જે હતું એમના અણઆવડતને લીધે આ કાવેરી સુગરની હરાજી થવા જઈ રહી અને હરાજી થઈ એમાં પણ બહુ ગોટાળા થયા છે. અપસેટ વેલ્યુ એનું લગભગ જાણવા મુજબ 70 કરોડ રૂપિયા જેવી એમની વેલ્યુ હતી અને એનાથી બી નીચે 59 કરોડમાં આ મિલકતની હરાજી થઈ. ખરેખર આ મિલકતની વેલ્યુ 150 કરોડ રૂપિયા છે, કારણ કે આ આદિવાસીની મંડળી છે એટલે એમાં કોઈને કશું પડી નથી, ફક્ત વહીવટ કરીને બધાએ પૈસા જ બનાવવા છે. અને આજે તંત્ર દ્વારા આ જમીનનો કબજો અપાવવા માટે અહીં આવેલા ગામ લોકોના, ગામના સરપંચ, ગામના આગેવાન, તમામ લોકોએ આ વિરોધ કર્યો, રસ્તો બ્લોક કર્યો. અમને પણ જાણ થઈ એટલે અમે પણ અહીંયા આવ્યા અને મામલતદાર સાહેબે એવી ખાતરી આપી છે કે ગામ લોકોની રજૂઆત અમે ઉપર સુધી પહોંચાડીએ. હાલ પૂરતો કબજો આપવાની કામગીરી સ્થગિત કરી છે એમણે, એવી જાહેરાત કરી છે મામલતદાર સાહેબે. અને ટૂંક સમયની અંદર તમામ શેર ગ્રાહકોને અહીં મિટિંગ બોલાવવાના છે. આ વરસાદની સિઝન છે, વરસાદ થોડો ધીમો થાય એટલે એમને અહીં બોલાવીએ.
અને પછી નક્કી કરીએ કે આગળ શું કરવાનું છે. અનુસૂચિ 5 વિસ્તાર છે. અનુસૂચિ 5 વિસ્તારની અંદર ગામ સભાને પૂરેપૂરી સત્તા છે. ગામ સભાથી ઉપર કોઈ નથી, નથી રાજ્ય સરકાર, નથી કેન્દ્ર સરકાર, નથી સુપ્રીમ કોર્ટ પણ. સુપ્રીમ કોર્ટે, માન્ય સુપ્રીમ કોર્ટે 2013ની અંદર જજમેન્ટ આપ્યું છે કે ના લોકસભા, ના વિધાનસભા, સબસે ઉપર ગામ સભા. વેદાંતા કંપની માટે એમણે 5000 કરોડનો પ્રોજેક્ટને પડતો મૂક્યો છે ગામ સભાના પાવરથી. તો આ ગામજનો ગામ સભામાં સંપૂર્ણ વિરોધ કરે છે અને ગામ લોકો કંઈક હવે ભેગા થઈને નક્કી કરે. ગામ લોકોને મેં જાણવા જે માહિતી મળી છે એ મુજબ ગામ લોકો આ જમીન બીજી કંપનીને આપવા દેવા પર નથી. જો સુગર કાવેરી સુગરના સંચાલકો ચાલુ કરે અથવા જે શેર ગ્રાહકો છે એમના પૈસા વ્યાજ સાથે પરત કરે અને આ જગ્યા ગામની છે, લોકોના માલિકીની છે, આદિવાસીઓની છે, એટલે આ જગ્યા કોઈ પણ સંજોગોમાં કોઈ કંપનીને આપવાના નથી. જરૂર પડે તો આ ગામ લોકો એમાં સામૂહિક ખેતી કરશે કાં તો સામૂહિક પશુપાલન માટે રાખશે.
મારું નામ પંકજ પટેલ, હું સાદડવેલ ગામ સામાજિક આગેવાન છું. આજ રોજ મામલતદારશ્રીના હુકમ મુજબ કાવેરી સુગરનો જે કબજો એનસીડીસીને આપવાનું એક નોટિસ ગ્રામ પંચાયતને પણ મળેલ. તે અનુસંધાનમાં અમુક ગામજનોએ અહીં આવી વિરોધ દર્શાવેલ અને ત્યારે ખબર પડી કે આજ રોજ જે કબજો સોંપવાની જે વાત હતી એ આજ મામલતદારશ્રી થોડું લેટ કર્યું છે અને એના વિરોધમાં અમે રસ્તો બ્લોક કર્યો અને રસ્તો બ્લોક કરીને મામલતદારશ્રીને જગ્યા પર બોલાવી ખુલાસો મેળવવામાં આવ્યો અને આ જે હાલ પૂરતું જે કબજો સોંપવાની વખતે અમારી રજૂઆતને ધ્યાનમાં લઈને રદ કરવામાં આવી છે. અને ભવિષ્યમાં જો આ કંપની, આ સુગર બીજા કોઈ પણ કંપનીને કે આપવામાં આવશે તો અમે આદિવાસીઓ અને ગામ લોકો ઉગ્ર આંદોલન કરીશું અને કોઈ પણ પ્રોજેક્ટ અહીંયા આવવા દઈશું નહીં. રમેશભાઈ કીધું એમ સામૂહિક ખેતી કરશું ને સામૂહિક કબજો મેળવીને અમારા ગામો લોકોના ઢોર ઢાંખર માટે કે ખેતી માટે અમે આ જગ્યા પરત લઈશું.